શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને માર્કેટમાં આમળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને આમળા કે જેને આપણે આમલકી તરીકે પણ ઓળખીએ છીએ. અને મિત્રો, આપણા મહર્ષિએ પણ કીધેલું છે કે આમ્લતે ધાર્યતિ રસાયણમ શરીરમ ગુણાત. એટલે કે મિત્રો, એ આમળો એક એવું રસાયણ છે કે જેને કારણે આપણું તે શરીર સારું એવું તે આપણે ધારણ કરી શકીએ છીએ. પરંતુ આ સમયમાં આમળા કે જેને આપણે ત્રિદોષ જીત પણ તરીકે ઓળખીએ છીએ, એટલે કે મિત્રો, આમળા કે જે વાત દોષ, પિત્ત દોષ અને કફ દોષ, આ ત્રણેય પ્રકૃતિના લોકો આમળાનું સેવન કરી શકે છે. અને વાત અગત્યની એ કે આમળામાં રહ્યો ખાટો રસ કે જે આપણા શરીરમાં વાત દોષનું શમન કરે છે અને આમળા કે જેમાં તુરો રસ કે જે આપણે કફનું શમન કરે છે. એટલે જ તો મિત્રો, આમળા છે તે કોઈ પણ ઉંમરના વ્યક્તિ અને કોઈ પણ તાસીરનો વ્યક્તિ આમળાનું સેવન કરી શકે છે. સાથે સાથે અગત્યની વાત એ પણ કરીશ મિત્રો, આમળા કે જે આપણું વૃદ્ધત્વ પાછું ઠેલવા માટે ખૂબ સારું કામ આપે છે. અને આ સમયમાં વાત કરીએ કે સંતરા કરતા પણ 20 ગણું Vitamin C કે જે આપણે આમળામાંથી પ્રાપ્ત કરી શકીએ છીએ. અને અગત્યની વાત એ કે આમળામાં Vitamin C, magnesium, pectin સાથે રિબોફ્લેવિન, વિટામિન B12 સાથે પ્રચુર માત્રામાં ફાઇબર્સ, આવા અનેક પ્રમાણમાં કુદરતી પોષક તત્વો રહેલા છે કે જેને કારણે આપણું જે રોગ પ્રતિરોધક શક્તિ તે આપણે કુદરતી રીતે વધારી શકીએ છીએ. અને તમે કદાચ જોયું હશે કે નાની ઉંમરના બાળકો તો ઠીક છે, મોટી ઉંમરના વડીલો, વૃદ્ધો કે જ્યારે સિઝન ચેન્જ થતી હોય છે અને એ સમય દરમિયાન એ લોકો ઇઝીલી તે તરત જ બીમાર પડી જતા હોય છે. તો એવા લોકો કે જરૂરથી આજે આમળાનું ફળનું જે સેવન કરે છે તો એ લોકો જરૂરથી સારું એવું અને લાંબી તંદુરસ્તી પ્રાપ્ત કરી શકે છે. અને અગત્યની વાત એ કરીએ કે આમળા કે જેને આયુર્વેદમાં રુચિકર કહ્યું છે, રુચિકર એટલે શું? એટલે કે આપણે તે ખોરાક પ્રત્યે રુચિ વધારે છે, સાથે તે આપણા પાચન તંત્રનું મિત્ર છે. એટલે કે મિત્રો, આમળા કે જેમાં દીપન અને પાચનનો ગુણ રહેલો છે, એટલે કે જે લીધેલા ખોરાકનું તે સરળતાથી પાચન કરી દે છે. અને પરિણામે આપણે જે કબજિયાત જેવી સમસ્યા, સાથે ઘણી વખતે જમ્યા પછી પેટ ભારે ભારે લાગવું, ખાટા તીખા ઓડકાર આવવા, પાચન સંબંધિત કોઈ પણ સમસ્યા કે જેનાથી આપણે તે બચાવે છે. અને આમળામાં કુદરતે પ્રચુર માત્રામાં ફાઇબર્સ મૂકેલા છે કે જેને કારણે આપણે લીધેલા ખોરાકનું સરળતાથી પાચન થઈ જાય છે અને જેથી કરીને આપણે જે કબજિયાત જેવી સમસ્યાથી આપણે બચી શકીએ છીએ. સાથે આમળા કે જેમ તે મંદ પડી ગયેલી જઠરાગ્નિને તે પ્રદીપ્ત કરે છે, એટલે કે તે ખોરાક પ્રત્યે રુચિ વધારે છે અને સાથે આપણી તે ભૂખ ઉઘાડે છે. તો માટે મિત્રો, શિયાળો અને જેમાં પણ જે લીલા આમળાનું આપણે સેવન કરીએ તો પાચન સંબંધિત આવી અનેક સમસ્યાથી આપણે બચી શકીએ છીએ. સાથે આ સમયમાં એક સળગતો પ્રશ્ન એટલે કે ડાયાબિટીસ. તો મિત્રો, ડાયાબિટીસ ધરાવતા લોકોએ આમળા ખાવા જોઈએ કે ના ખાવા જોઈએ? તો જરૂરથી ડાયાબિટીસ ધરાવતા લોકોએ આમળાનું સેવન કરવું જ જોઈએ. અને જો એ લોકો આમળાની સાથે જો હળદરનું સેવન કરે છે તો એ લોકો માટે તો સોનામાં સુગંધ ભળે બસ એવું જ થયું. કારણ કે આમળા કે જેમાં તુરો રસ અને ખાટો રસ રહેલો છે અને હળદર કે જેમાં કડવો રસ રહેલો છે, આ બંને મિક્સ થાય છે અને તે આપણું જે સુગર કંટ્રોલ લેવલમાં તે સારું એવું તે મદદરૂપ થાય છે. સાથે સાથે આમળા કે જેમાં Vitamin C પ્રચુર માત્રામાં હોવાથી તે આપણા લીવર માટે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે જે Vitamin C તે આપણું જે લીવર મેટાબોલિઝમ છે તેને તે ફટાફટ ફાસ્ટ કરી દે છે અને પરિણામે આપણે જે આ લીવરને લગતી ઘણી બધી સમસ્યાથી આપણે તે બચાવે છે. સાથે આ સમયમાં કદાચ તમે મિત્ર જોયું હશે કે નાની ઉંમરે અકાળે વાળ સફેદ થઈ જવા, સાથે ઘણી વખતે માથામાં ખોડો, વાળ ખરવા, આવી અનેક સમસ્યાઓ વાળને લગતી ઊભી થઈ જતી હોય છે. તો એવા લોકો ખાસ કે જે આમળાનું સેવન કરે છે તો એ લોકો આ સમસ્યાને અટકાવી શકે છે. અને જે લોકોને આ સમસ્યાથી બચવું હોય એ લોકો પણ રોજના જીવનમાં એ લોકો આમળાનું સેવન કરે છે તો એ લોકો માટે તે સર્વશ્રેષ્ઠ છે. સાથે સાથે મિત્રો આમળા કે જે સર્વશ્રેષ્ઠ પિત્ત શામક છે. પરંતુ જાણીને પ્રશ્ન એ થાય કે ખાટા રસનું આપણે વધારે સેવન કરીએ તો આપણે તો ઉલટાનું પિત્ત વધી ના જાય, પરંતુ એવું નથી. આમળા એક કુદરતી ઔષધ, કુદરતી ફળ એક એવું છે કે જેનું સેવન કરવાથી આપણા શરીરમાં ઉલટાનું પિત્ત વધવાની જગ્યાએ ઉલટાનું પિત્ત ઘટી જતું હોય છે. તો મિત્રો જરૂરથી જે લોકોને પિત્ત પ્રકૃતિ વધારે રહેતી હોય, પિત્ત પ્રકોપ વધારે રહેતો હોય, એવા લોકો જો જરૂરથી આમળાનું સેવન કરે છે તો એવા લોકો માટે તે અમૃત તુલ્ય છે. સાથે સાથે મિત્રો અગત્યની વાત એ કરીએ કે આમળા કે જે ચક્ષુષ્ય છે, એટલે કે મિત્રો આપણી જે આંખોની તંદુરસ્તી માટે તે ખૂબ સારું કામ આપે છે. અને ખાસ કરીને નાના બાળકો કે જેમને નાની ઉંમરે વહેલા ચશ્મા આવી જવા, સાથે મોટી ઉંમરે ઘણી વખતે મોતિયો કે ઝામરની તકલીફ થવી, તો આવી બધી સમસ્યાઓથી બચવું હોય, તેમને અટકાવવી હોય તો તેવા લોકોએ જરૂરથી શિયાળામાં સિઝનમાં આમળાનું સેવન જરૂરથી કરવું જોઈએ. અને સાથે સાથે આ સમયમાં કેટલા લોકો કે જેમને ચામડીની બીમારી છે, સાથે લોહીની અશુદ્ધિ છે, તો એવા લોકો માટે તો ખાસ કે આમળા તે કુષ્ઠઘ્ન સાબિત થાય છે. કુષ્ઠઘ્ન એટલે કે જે ચામડીના વિકારોને તે દૂર કરે છે, એટલે કે જે લોહીમાં રહેલી અશુદ્ધિ છે તેને તે કુદરતી રીતે તે ફિલ્ટર કરી દે છે અને પરિણામે તે લોકો ચામડીની બીમારીથી તે લોકો બચી શકે છે. સાથે સાથે મિત્રો ભારતમાં લગભગ દર 10 મહિલામાંથી લગભગ 4 થી 5 મહિલાઓ એક અનુમાન પ્રમાણે લોહીની ટકાવારીની ઉણપથી પીડાતી હોય છે. તો એવા લોકો ખાસ કે જે સ્ત્રીઓ, બહેનો કે જેમને હિમોગ્લોબિન ઓછું છે, લોહીના ટકા ઓછા છે, તો એ લોકો જરૂરથી આમળાનું જો રીતે સેવન કરે છે તો એ લોકો માટે તો સોનામાં સુગંધ પડે બસ એવું જ થયું. કારણ કે આમળા અને સાથે સાથે લોહ ભસ્મ આ બંને જ્યારે મિક્સ થઈને તેમનું તે સેવન કરે છે તો એ લોકો માટે તે કુદરતી રીતે તે આપણા શરીરમાં લોહીની ટકાવારી તે વધારી દે છે. અને સાથે સાથે અગત્યની વાત એ કરીશું કે આમળા કે જે આપણે વર્ણ્ય તરીકે પણ કામ આપે છે. વર્ણ્ય એટલે કે અકાળે આવતી આપણે જે ચામડી પર કરતલીઓ, ચહેરા પર આવતી કરતલીઓ, તો તેનાથી પણ આપણે તે બચાવે છે. એટલે કે મિત્રો આપણી જે ચામડીનો જે વર્ણ એવો ને એવો જાળવી રાખવા માટે ખૂબ સારું કામ આપે છે. અને સાથે સાથે મિત્રો એક વિનંતીની વાત એ છે કે આમળાનું જો આપણે રોજના જીવનમાં એટલે કે આજે 3 થી 4 મહિના જો આપણે શિયાળામાં સેવન કરીએ છીએ, તે જે બ્લીડિંગ ડિસઓર્ડર જે થવાની શક્યતા છે તે ઘટી જતી હોય છે. તો મિત્રો કે જે લોકોને મળમાર્ગે લોહી આવવું, પાઇલ્સની તકલીફ થવી, અથવા તો ઘણી વખતે પેશાબમાં લોહી આવવું, પેશાબમાં વારે વારે ઇન્ફેક્શન થવું, પેશાબમાં બળતરા થવી, એવા લોકો જો જરૂરથી આમળાનું સેવન કરે છે તો જરૂરથી એ લોકો આ સમસ્યાથી બચી શકે છે. અને સાથે સાથે મિત્રો અગત્યની વાત એ છે મિત્રો કે આ સમય દરમિયાન આમળાનું chyavanprash પણ ઇઝીલી માર્કેટમાંથી અવેલેબલ થઈ જતું હોય છે. તો મિત્રો જરૂરથી એ લોકો આમળાનું જે chyavanprash પણ લઈ શકે છે. પરંતુ અગત્યની વાત એ છે કે આજે શિયાળામાં જરૂરથી જે લીલા ફળ એટલે કે જે આમળાનું આપણે સિઝન અનુસાર જો આપણે સેવન કરીશું તો આપણા માટે તે સોનામાં સુગંધ ભળે બસ એવું જ થાય છે, કારણ કે તે આમળામાંથી આપણે નેચરલ રીતે, કુદરતી રીતે પ્રચુર માત્રામાં બધા જ Vitamins, મિનરલ્સ, પોષક તત્વો આપને મળી રહેતા હોય છે. તો મિત્રો, અગત્યની વાત એ છે કે આ માહિતી તે તમારા દરેક મિત્રો સુધી પહોંચાડો, કારણ કે આ સમયમાં કેટલા લોકો એવા છે કે જેમને આમળાના ખાટા રસને કારણે તેને તે બિલકુલ જાકારો આવે છે, પરંતુ એ લોકો આજે સૂચનોનું પાલન કરે છે, આ માહિતી જાણશે તો જરૂરથી એ લોકો આમળાનું તે સેવન કરે અને તેમને અને તેમના પરિવારને લાંબા સમય સુધી સારું અને સ્વસ્થ આરોગ્ય પ્રાપ્ત કરી શકે છે. અને મિત્રો, આવી ઉપયોગી હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ત્યાં સુધી રજા લઉં છું. સૌનો આભાર. જય ધન્વંતરી.